નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી તાલુકાની એક ખાનગી જગ્યામાં રાજ્ય સરકારની શ્રી સરસ્વતી સહાય યોજના હેઠળ કન્યાઓને વિતરણ કરવાની 900 જેટલી સાયકલો લાભાર્થીઓને વિતરણ નહીં કરીને હાલમાં આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. રાજ્ય સરકાર એક તરફ શિક્ષણનો વ્યાપ વધે તેવા હેતુથી નવી નવી યોજનાઓ ઘડે છે અને વિદ્યાર્થીનીઓને શિક્ષણ પ્રત્યે આકર્ષિત કરવા માટે વિવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી છે. તદનુસાર કન્યાઓ માટે મફત બસની મુસાફરીના પાસની, યુનિફોર્મની, શિષ્યવૃત્તિની તેમજ પોષણક્ષમ આહાર પૂરો પાડીને તેમને પોષિત કરવાની યોજના, મધ્યાહન ભોજન યોજના સહિતની અઢળક યોજનાઓ અમલમાં છે અને તેના માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પણ સરકાર આપી રહી છે. જો કે સરકારી શાળાઓને પ્રોત્સાહન મળે તેમજ વિદ્યાર્થીઓ સરકારી શાળામાં જ અભ્યાસ કરીને પોતાનું ભવિષ્ય બનાવી શકે તે માટે સરકાર તો અસરકારક કામગીરી કરે છે, પરંતુ સાવલીના કેટલાક સરકારી બાબુઓની જો હુકમ અને તાનાશાહીને પગલે સરકારની યોજનાઓનો સુપેરે અમલ થતો નથી. ગ્રામ્ય કક્ષાએ અને બાળાઓને શિક્ષણ માટે આકર્ષિત કરવા માટે 9થી 12 ધોરણની બાળાઓને નિઃશુલ્ક સાયકલનું વિતરણ કરવામાં આવે છે. જો કે શૈક્ષણિક વર્ષ 2022-23 અને 23-24ના સત્ર માટેની હજારો કન્યાઓને સાયકલો લાભાર્થીઓને આપવામાં આવી નથી, જેને પ્રતાપે આ સાયકલો ધૂળ ખાઈને ભંગારની સ્થિતિમાં આવી પડી છે. ત્યારે આ અંગે ઉગ્ર રજૂઆત જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડે કરી હતી.
છેલ્લા ઘણા સમયથી માધ્યમોમાં ચાલતું સાયકલ કૌભાંડ, જે સરકારની યોજનામાં 9થી 12મા ધોરણમાં ભણતી બાળાઓને સાયકલો આપવાનું યોજના, આ યોજનામાં જ્યારે માધ્યમો દ્વારા, ટીવી દ્વારા, ટીવી માધ્યમ દ્વારા, અખબાર માધ્યમ દ્વારા જ્યારે જાણવા મળ્યું કે કોઈ પણ જગ્યાએ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. આ સાયકલો ખરેખર બાળાઓને, 9થી 12ની બાળાઓને, વિદ્યાર્થીનીઓને પ્રવેશ ઉત્સવ વખતે આપવાની હોય છે, પણ આ વહીવટદારોના રાજમાં અધિકારીઓનું રાજ ચાલે છે. અત્યારે ગુજરાતમાં દરેક જગ્યાએ તમે પૂછશો તો અધિકારીઓનું રાજ ચાલે છે. કોઈ પદાધિકારીને સાંભળવામાં નથી આવતા અને ઘણા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ પણ આ અંગે વારંવાર એમની સરકારમાં રજૂઆત કરી છે કે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને અધિકારીઓ સાંભળતા નથી.
એવા સમયે જ્યારે સરકાર આટલી સારી યોજના ગામડાઓમાં ભણતી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે, એમને શિક્ષણ લેવાનું મન થાય એ હેતુસર જ્યારે સાયકલોની ફાળવણી કરવામાં આવી ત્યારે આજે વરસ અડધી ટર્મ પૂરી, એક ટર્મ પૂરી થવા આવી હોય અને એવા સમયે સાયકલો, મને આ બધું જાણવા પછી મેં તપાસ કરતા મને અખબારી અને ટીવી મીડિયાના પ્રતિનિધિઓ દ્વારા જાણવા મળ્યું કે સાવલી તાલુકામાં એક નિર્જન જગ્યાએ, જે જગ્યા મેં પણ જોઈ છે, નિર્જન જગ્યાએ કોઈની ખાનગી માલિકીમાં સાવલી તાલુકાની 900 સાયકલો પડી રહી છે નોન યુઝ, જેના પર કાટ લાગવાનો, ચોમાસાનો વરસાદ પડશે, પાણી પડશે, કાટ લાગશે, કદાચ સાયકલો ઉપર સાપ કે ઝેરી જાનવર પણ સાયકલોની અંદરથી નીકળશે એવું માનવું છે. અત્યાર સુધી આ સાયકલોની ફાળવણી કરવામાં નથી આવી. જો આવું રેઢિયાળ તંત્ર કાયમ ચલાવવાનું હોય તો આ સામે અમારો સખ્ત વિરોધ છે અને આગામી 1-2 દિવસમાં હું સંલગ્ન કનેક્ટેડ બધા અધિકારીઓના આ બાબતમાં લેખિત રજૂઆત કરીશ અને લેખિત રજૂઆતમાં જાણ કરીશ કે વહેલામાં વહેલી તકે જે લાભાર્થી વિદ્યાર્થીઓ છે એમને વહેલામાં વહેલી તકે સાયકલો આપવામાં આવે અને એ સાયકલો દ્વારા એના ભણવામાં ઉત્સાહ જાગે અને ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત એ સરકારનું સૂત્ર જે છે એની સામે મને હવે પ્રશ્નાર્થ ઊભો થાય છે કે સરકાર માત્ર સૂત્રો જ આપે છે, બાકી યોજનાઓ બહાર પાડીને જે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને જે લાભ મળવા જોઈએ લાભ નાનામાં નાની ગામડાની છેલ્લામાં છેલ્લી સ્કૂલ સુધી નથી પહોંચતા.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.